અને એવા સમયે હું તમને આખી સ્ટીવ જોબ્સ, એપલ કંપનીનો માલિક, આ દેશમાં સંતાઈને રહીને ગયો, જે વાત શીખવા એ હું તમને કહેવા આવ્યો છું. શું શીખીને ગયો? હવે સાંભળજો ધ્યાનથી. આજે તમે દીકરા દીકરીઓ સ્કૂલમાં જે આવ્યા છો ને, બહાર જાઓ ને ત્યારે બિલકુલ જુદા થઈને જજો, એ ગેરંટી મારું છું. જુદા થઈને જશો, જિંદગી મસ્ત. ઊંઘમાં ફોટો હસતો આવવો જોઈએ. એટલે કે શું લોટરી છે. અને એક વાક્યમાં મારી આખી ફિલોસોફી કહી દઉં તમને, તો ઉપરવાળાને એ પસ્તાવો ના થવા દેતા કે તમને માણસ બનાવીને એને ભૂલ કરી છે. આટલું કરજો બસ, બીજું કશું નહીં. Do something good things. સ્કૂલો આવી છે, પોલિટિક્સ આવું, બધું આવું જ છે. આપણે આવા નથી. મારે જાગી જવું છે. આ પૃથ્વી પર મારો રસ્તો હું બનાવીશ. મારો રસ્તો સ્કૂલ, કોલેજ, પોલિટિશિયન અને નેતાઓ નક્કી નહીં કરે. મારો રસ્તો હું નક્કી કરીશ. બધું આવું જ છે, ખાડા ખચરા રસ્તા છે, પણ મારે મારા ડેસ્ટિનેશન પર પહોંચવું છે. અને એના માટે જેને સફળ થવું છે એની વાત કહેવા આવ્યો છું. શું છે સફળ થવાનો નિયમ છે સાહેબ? ઈશ્વરે આ પૃથ્વીનું સર્જન કર્યું ત્યારે દરેકને કાનમાં કંઈ શું મોકલ્યા કે હે મનુષ્ય, તારા જીવનની ચાર અવસ્થાઓ છે. કેટલી છે? ચાર. દરેકની. આ વાત કોના માટે છે? જેને સુખી થવું છે, જેને ગાડીઓ ફેરવવી છે, મસ્ત હસબન્ડ વાઈફ, મસ્ત ઊંઘમાં ફોટો હસતો આવે, ગમે તેવામાં હસતા રહો. આ ઓટોમેટિક. તમને સાયકલ આવડે? પહેલી વાર ચલાવો શું થાય? પપ્પા આમ પકડે, આમ આમ સીધી આમ થાય, ઓટલા પર બેહીને પડો તો આમ પડી જાય, અને પછી આવડી જાય, પછી દાંત બી છૂટા થઈ જાય. Over confidence. બસ હું સાયકલ શીખવાડવા આવ્યો છું. જીવનની ચાર અવસ્થાઓ છે દીકરીઓ. પહેલું છે આપણો ધર્મ, બીજું છે પૈસા કમાવા, ત્રીજું છે કુછ કુછ હોતા હૈ, પ્રેમ થવો. હા, કરવાનું બેટા, વાર છે હજુ. પહેલું છે ધર્મ, બીજું છે પૈસા કમાવા, ત્રીજું છે પ્રેમ થવો, લગ્ન થવા, અવર સેક્સ્યુઅલ લાઈફ, અને ચોથું છે મોક્ષ, ઇસ્લામમાં જેને કયામતની વાત કરી છે. પછી ભગવાને આગળ શું કહ્યું કે હે મનુષ્ય, તું પૃથ્વી પર હું તને જ્યાં જન્મ આપું, પહેલું ને છેલ્લું તું કરજે, બીજું ને ત્રીજું મારી પર છોડ દેજે. આપણે શું ચાલુ કર્યું? આ બે હું કરું, આ બે તું કર. બધા લોચા. આ સ્કૂલમાં આવો તો સાહેબના નિયમો પાળવા પડે કે નહીં? પ્રિન્સિપાલના નિયમ કાઢી મૂકે, ભાઈ આટલા વાગે આવવાનું, આટલા વાગે જવાનું, આટલી ફી ભરવાની, બધું નિયમ હોય. તો ભગવાનનો આ જે બાપ છે આ પૃથ્વીનો, જેને તમે અલ્લાહ કહો છો, જીસસ કહો છો, ખોડિયાર કહો, ગણપતિ, જે મહાદેવ, જે નામ તમને મા બાપે શીખવાડ્યું, ઈશ્વર તો એક છે. તો એની પૃથ્વી પર આવો તો એના નિયમ પાળવા પડે કે નહીં? એણે કહ્યું કે ધર્મ અને મોક્ષ માટે તું મહેનત કરજે, પૈસા કમાવાને જીવનસાથી મારી પર છોડ દેજે. પણ ચારે ચારની વ્યાખ્યાઓ સો કોલ ધર્મગુરુએ, એજ્યુકેશન સિસ્ટમોએ આપણને ખોટી શીખવાડી. હું તમને સાચી વ્યાખ્યા કહું છું. પહેલું છે ધર્મ. ધર્મ એટલે શું? હિન્દુ, મુસલમાન, ખ્રિશ્ચન, આ ધર્મ છે? આ ધર્મ નથી સાહેબ. આ તો પર્વતની ટોચ પર જવાના રસ્તા છે, જેને જ્યાંથી જવું હોય ત્યાંથી જાય. પણ ધર્મ બધાના એક જ હોય. પહેલો ધર્મ શું છે? જેને સુખી થવું હોય, ભગવાન પાસે કશું માગવું નહીં, કૌંસમાં એ આપશે પણ નહીં.
પેલો ભિખારી મંદિરની બહાર ભીખ માગે, આપણે મંદિરની મૂળ તો બધા આપણે મંદિરમાં જઈએ એટલે ભગવાન શું કે એ ભિખારી આવ્યો હમણાં ચાલો જવાનું, સોરી ને thank you કહેવા જવાનું. ઈશ્વર તારો આભાર, તે હાથ પગ આપ્યા છે તારો આભાર, તે બે આંખો આપી છે, પગ આપ્યા છે તારો આભાર. સવાર પથારીમાંથી ઉઠીએ, કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તું ગોવિંદા. હે ઈશ્વર તારો આભાર કે તે ઉઠાડી દે. ગમે તેવા મા બાપ આપ્યા છે, ગમે તેવું જિંદગી બહુ મસ્ત, બે જોડી કપડાં આપ્યા છે, કોઈ રોગ નથી, કોઈ વ્યસન નથી, તારો આભાર. કોકર હશે એ બી લઈ લેશે. પહેલો ધર્મ ભગવાન પાસે માગવું નહીં. કેમ? ભગવાન બધા માટે સરખો છે, એનો સાબિતી કરી આપું. 10 માળનું બિલ્ડિંગ હોય, પેલું ટાવર ઉપરથી નરેન્દ્રભાઈ, સોનિયા ગાંધી, કેજરીવાલ ને કોઈ દારૂડિયો 4 જણ કૂદકો મારે ખાલી ખાલી તો નીચે જ પડે ને. નરેન્દ્રભાઈ ધીમે ધીમે પડે, આમ વડાપ્રધાન છે, અને સોનિયા ગાંધી તો ઉપર જ જાય, સ્ત્રી સશક્તિકરણ, અને કેજરીવાલ તો લટકી જ જાય, એવું થાય. અને દારૂડિયો 2 મિનિટમાં નીચે એવું થાય? કેમ ના થાય? જમીનમાં ગુરુત્વાકર્ષણનું બળ છે, એ દેખાતું નથી પણ છે, અને બધા માટે સરખી રીતે કામ કરે. તમે પડો, ખેંચે. તમે 18 કલાક મહેનત કરો, પરિણામ આવે. તમે સાહસ કરો, સિદ્ધિ મળે. હું શું કરું? ગયા. તો કુદરતી નિયમ કેવો છે બધા માટે? અચ્છા, તમે બધા ઓક્સિજન લો છો કે ચાલે અઠવાડિયું? હમણાં લેવો જ નહીં, માતાજી નોરતા ચાલે. કોઈક દિવસ સુસાઇડ કરવાની ઈચ્છા થાય ને, આમ કરજો, જીવવું છે, એવો કરે. અચ્છા, ઓક્સિજન દેખાય છે? અચ્છા, એવું હોય મુસલમાનોનો લીલા કલરનો, હિન્દુઓનો કેસરી કલરનો, ખ્રિશ્ચનોનો ધોળા કલર, એવું હોય? આપણો નથી, આ લો, એવું હોય? ઓક્સિજન ઓક્સિજન છે, જેને જેટલો લેવો એટલો લો, મફત, હે ને? અચ્છા, મોબાઈલના તરંગો દેખાય છે? હિન્દુઓના આ કલરના, સ્વામિનારાયણના આ કલર, એવું હોય? દેખાતા નથી પણ છે. તો કુદરતી શક્તિઓ દેખાતી નથી પણ છે, અને બધા માટે કેવી છે? સરખી. બીજી વાત, હમણાં જે બહેને કંઈ 1 લાખનું ડોનેશન આપ્યું, ઘણા બહેનોએ કોઈએ 50,000, તમને ખબર છે 1150 સેમિનાર કર્યા અને હજુ 500 સેમિનારની ડેટ આપી છે. એક રૂપિયો કેમ લેતો નથી? મારી અભણમાએ મને જીવનનું અંતિમ સત્ય શીખવાડ્યું. શું શીખવાડ્યું? ઘઉં જોઈએ તો શું ઉગાડવું પડે? ઘઉં. બાજરી જોઈએ તો, કાંટા જોઈએ તો, ગુલાબ જોઈએ તો, આંબો જોઈએ તો. તો કુદરતી નિયમ શું કહે છે? જે જોઈએ તે કરો. અને ઈશ્વર, અલ્લાહ, માતાજી શું કરે છે? તમે જે વાવો એ જ યોગ્ય સમયે પાછું આપે છે. સાચું કે ખોટું? હવે હું રોજ 500, 1000, 2000, 5000 માણસોને મસ્ત જીવવાની વાત કરું, બોલો ઉપરવાળો મને મસ્ત જીવાડે કે ના જીવાડે? એટલે હું મફત કરું છું. જે જોઈએ તે કરો. દીકરીઓ દર રવિવારે ચપ્પલો ગોઠવવા મંદિરોમાં, મસ્જિદોમાં જાઓ, કબ્રસ્તાનમાં કચરા પોતું કરવા જાઓ, હોસ્પિટલ, કોઈ ફોટા નહીં પડાવવાના. આ તો 5 રૂપિયાનું બિસ્કિટ આપે ને 10 જણ ફોટા પડાવે. પેલો કે હાલો હું ભિખારી કે આ બધા ભિખારી. 1100 રૂપિયાની સાયકલ આવે, 20 જણ ઊભા હોય, પાછળ બેનર લગે, પાછા માગીને બીજેથી લાયા હોય, પૈસા પાછા એમના હોય જ નહીં.
કુદરતી શક્તિઓ બધા માટે સરખી છે, જે કરશો એ મળશે. કેરી વાવો તો 10 વર્ષે આવે, એ આખો જુદો નિયમ છે, પછી કોઈ વાર બીજા વિષય પર બીજી વાર વાત. પણ પહેલો ધર્મ શું છે? ભગવાન પાસે માગવું નહીં, સોરીને thank you કહેવા જેવું. બીજો ધર્મ જેના કારણે તમે બધા, આપણે બધા દિવેલ પીધેલા ફરીએ છીએ. 70 વર્ષનો માણસ 7 કલાક હસતો નથી. 50 તોલા હોનું પહેર્યું હોય, 50,000ની સાડી લગ્નમાં જાય ને, ભાઈ ફોટો સારો આવે, કહો તારો દિવેલ પીધેલો જ આવશે બેન, તું ગમે તે કર. બીજો ધર્મ શું છે? જેને સુખી થવું હોય, સક્સેસ થવું હોય, સૌથી મોટો બીજો ધર્મ છે રોજ મા બાપને પગે લાગો. તમારામાંથી કેટલા લોકો લાગે છે? ખાલી હાથ ઊંચો કરશો. આટલા લોકો જોડે આપણે એક સેલ્ફી લેવાનો છે બેટા, ફર્સ્ટ ક્લાસ. અને જે લોકો નથી લાગતા એને પ્રણામ કે તમે સાચું બોલ્યા. ઠાકુર તૂટ શકતા હૈ લેકિન ઝુક નહીં શકતા. દીકરા દીકરીઓ, એક વાત તમને કહું, ભગવાન કદી જમીન પર આવ્યો નથી, આવવાનો નથી, એની તાકાત નથી, એટલે એણે મા બાપનું સર્જન કર્યું અને મા બાપથી આપણને પેદા કર્યા હતા. આપણો ભગવાન કોણ? આપણા મા બાપ. આપણે કોને પગે લાગવું જોઈએ? મા બાપને. એ કન્સ્ટ્રક્શનના ધંધામાં ગયો, એમાંય ફસાયો, એમાંય બરાબર ચાલુ કર્યું, 97 સુધી બરાબર સ્ટ્રગલ કરી, 10 વર્ષ પત્નીના દાગીના, સ્કૂટર, ઘર બધું રોડ ઉપર, બિલકુલ છેલ્લી કક્ષા પર. આખો દિવસ કોર્ટોમાં ઊભા રહેતો, ચેકો, આવો ખરાબ સમય જોયો. પણ મેં એક ચીજ આટલા વાંચન પછી શીખી છે કે ભગવાન મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય. મરદ બનો, શક્તિશાળી બનો. આપણા પ્લાન કરતાં એના પ્લાન મોટા હોય. એ ચેક કરે કે આ માણસ યોગ્યતા છે કે નહીં, આને મર્સિડીઝ અપાય કે નહીં, કે ખાલી જૂનું સ્કૂટર જ અપાય. જે થયું એનો સ્વીકાર કર્યો, મહેનત કરી, થાક્યો નહીં. 18 કલાક આજે બી કામ કરું છું, 5 કલાક ઊંઘું છું, કેમ કે ઈશ્વરે મને માત્ર છોકરા પેદા કરવા અને પૈસા કમાવા નથી મોકલ્યો, મને સરદાર પટેલ બનવા મોકલ્યો છે, મને ગાંધી બનવા મોકલ્યો, એના માટે હું આ પૃથ્વી પર આવ્યો. પણ બધા કે ચલો 12 સાયન્સ 12 કોમર્સ, જિંદગી પૂરી. કેમ 12 ઘોડેસવારી ના હોય, 12 હાર્મોનિયમ ના હોય, 12 સ્પોર્ટ? પેલો છોકરો તમે જુઓ, પેલી એક છોકરી આપણી સરિતા ગાયકવાડ, ખાલી 400 મીટર દોડી ગઈ, કરોડપતિ થઈ ગઈ. ખાલી 400 મીટર દોડી, 5 કરોડ રૂપિયા મળ્યા. અને આપણે કૂતરું ભાઈ શું થાય ભાઈ? મૂળ વાત એ છે કે ઈશ્વર જે કરે તે સારા. મહેનત કરવાની, ઈમાનદારીથી, પ્રમાણિકતાથી. પણ આ બધું કરતી વખતે સમાજ, મા બાપ, ભાઈ બહેન, આજુબાજુની વ્યવસ્થા આપણે જે કરવું છે કરવા દેતી નથી, અને ત્યારે બધી અવ્યવસ્થા ઊભી થાય. હમણાં એક છોકરો આવ્યો, સર મરી જવું? મેં કેમ? મારે તો સાયન્સ નહોતું લેવું, પણ મારા પપ્પા કે લઈ લેન લઈ લેન, હું તો નપાસ થયો. મેં તું તારા બાપા ભીખ માગો, બીજું શું હોય. બરોડામાં એક દીકરી આવી કોલેજની, રોતી આવી, પગે પડી, સર મરી જવું? હું કેમ? મારે તો લગ્ન નહોતા કરવા, મારા મમ્મી કે કરી લેન કરી લેન, મેં તો કરી લીધા, એ તો દારૂ પીને આવે છે. મેં તારી મમ્મી લઈ જા, હાથે બેન પીજો બધા ભેગા થઈ, બીજું શું હવે.
શું આ પૃથ્વી પર આપણે લગ્ન માટે આવ્યા છીએ? આપણે બારમું કરવા આવ્યા છીએ? અને એમાંય ભારતમાં જન્મ મળે અને એમાંય ગુજરાતમાં જન્મ મળે, લોટરી છે બોસ, લોટરી છે. આ પાવર છે. હું શું કરું? પકડી પકડીને ધોકા અહીંયા પાછળ તું સ્ટેજ પાછળ. અને પછી અત્યારે સમાજમાં છોકરા છોકરીઓના જે પ્રશ્નો ઊભા થયા છે, સેક્સ્યુઅલ પ્રશ્નો, પ્રેમ પ્રકરણો, દીકરા દીકરીઓ તમારા માટે ખાસ આ વાત કરવા એક બાપ સમજીને એક ભાઈ સમજીને કરવા આવ્યો. 4 દીકરીઓનો બાપ છું. મારી 3 દીકરીના ત્યાં લગ્ન થયા છે. મોટી દીકરીને ત્યાં તો દીકરીને ત્યાં દીકરી આવી છે. નાની દીકરી કોલેજના બીજા વર્ષમાં છે, જોરદાર નોટ છે, જેવીએસમાં ભણે. શું છે? એટલે મેં કીધું ભાઈ કોઈ નથી, મગજ ખાતા નહીં તમે આખો દિવસ. મેં કીધું ભાઈ ખાતો જ નથી, છે જ નહીં મારે. કીધું હું જેટલું બોલું ને મને બધું આપે ને હું એવું કોઈ કહેતોય નથી પાછો. આપણને આજે છોકરા છોકરીના પ્રશ્નો ઊભા થયા એ ક્યાંથી ઊભા થયા? સ્કૂલોમાંથી. નવમા ધોરણમાં આવીએ ને છોકરીઓને પહેલી વાર એમ થાય કે હું સરસ લાગુ છું. છોકરાઓને આછી આછી મૂછો આવે અને એ જ વખતે સ્કૂલમાં એક સોગન ખવડાવે, ખબર? લગ્ન કરવા પાકિસ્તાન જવાનું? અલા 2-4 બહેનો નહીં હચવાતી, 200 બહેનો કેમ નહીં હચવાય? ગૂગલ પર સર્ચ કરજો, સાચું શું છે? ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભ્રાતા છે, મિત્ર છે, ભાઈ બહેન છે. હું તો બોલતો જ નહીં હો. મૂળ વાત, એક બાળકને શું જોઈએ છે? ઈશ્વરે એને આ પૃથ્વી પર કેમ મોકલ્યું છે? You know the meaning of education? To educate. Educate એટલે અંદરની શક્તિઓને જે બહાર કાઢે, that is called education. શું આપણી શક્તિઓને કોઈ કાઢે છે? આ તો દબાવે, બેહી જાય પેલો કે નહીં બેવું. ખાલી ભગવાને સાયન્સ ને કોમર્સમાં જ ભણવા પૃથ્વી બનાવી છે? પછી કે છોકરાઓ આ નહીં, એટલે પણ કરે ક્યાંથી? એટલે મારે કરવું છે, મારે હાર્મોનિયમ શીખવું છે. 500 છોકરા અને એક હાર્મોનિયમ હોય, વગાડો, એટલે એક સ્વિચ બી ભાગે, તંબુરામાંથી વગાડે. સવાલ આ સ્કૂલનો નથી, આ દેશની એજ્યુકેશન સિસ્ટમનો છે. હું જ્યારે મુખ્યમંત્રીને મળું, એજ્યુકેશન મિનિસ્ટરને મળું, સચિવ, બધા લોકોને મળું ત્યારે મને બહુ નિરાશા થાય. મને એમ થાય કે આ દેશનું થશે શું? અને એટલે મેં આજે 1150 સેમિનાર કર્યા. દીકરા દીકરીઓ, હું મહિનામાં 20 દિવસ આવા સેમિનાર ફ્રી ઓફ કોસ્ટ કરું છું, એક જાગૃતિ લાવવા માટે કે જાગવું પડશે આપણે. આ આપણો રોલ છે. સરકાર શું કરે? સવાલ કોંગ્રેસ ભાજપનો નથી, એ એમનું આખું કામ જુદું છે. આપણે ઊભા થવું જોઈએ કે હું ઈશ્વરનું અદ્ભુત સર્જન છું, હું આ જ સિસ્ટમમાંથી આવ્યો છું. આજે આ સ્કૂલો છે તો આપણે મળ્યા એ જરૂરી, પણ એમાંથી આપણે આપણો રસ્તો નક્કી કેવી રીતે કરવો એ વાત હવે હું તમને કહેવા જઈ રહ્યો છું. આ તો મેં તમને પદ્માવતનું ટ્રેલર બતાવ્યું, વિષય હવે શરૂ કરું ને કે પછી રહેવા દઉં? જવું નથી ઘેર? પીપી બીપી કોઈ કશું નહીં? ઓકે.
ખાલી મફતમાં તો કેવી મજા આવે નહીં? પછી અહીંયા બધા 100-100 રૂપિયા મૂકતા જજો હા બધા. 2007માં હું અમેરિકા ગયો પહેલી વાર, તો એક શાકભાજીની દુકાનમાં ગયો, તો કેટલી મોટી દુકાન ખબર છે? આ મેદાનથી મોટી. આપણે તો લારી જોયેલી, તો અંદર કેળા, આટલા મોટા કેળા, પાછા ડઝન ના હોય, સિંગલ હોય. તો મેં તો કેળું લીધું, તો પાછું કેળા ઉપર સ્ટીકર મારેલું, ઓપન ફ્રોમ this side, અહીંથી ખોલો. અલા મેં કીધું આ ધોળિયાનું કેળું ખોલતા નહીં આવડતું, એમાં હું સ્ટીકર મારવાનું અહીંથી ખોલો? તો હું તો કેળું લઈને ત્યાં કાઉન્ટર પર ગયો, તો એક સરસ છોકરી બેઠી, ત્યાં હાલા લોકો મસ્ત હોય. Yes gentleman, may I help you? મેં કીધું બેન તારું જ કોમ છે. અને આપણે કેવી બેઠી હોય, શું છે, કૂતરાને જેમ વળગે. તમે કલોલ બસ સ્ટેન્ડ પર જાઓ, બેન અમદાવાદની બસ કેટલા વાગ્યા? બોર્ડ નથી માર્યું, તને દાઢી કરવા બેહાડી જઈએ. ક્યાં સરસ જવાબ આવે. ઊભી થઈ ગઈ. મેં કીધું why there is a sticker on every banana open from this side, you don't know how to open it? Oh gentleman, listen carefully. In America there must be instruction on everything and we Americans follow all the instructions. મેં કીધું we Indian never follow any instruction. બાર વાગે સાહેબ કે અવાજ નહીં, તું હોય જ બે ચાર નોટો માર જેવી. પોલીસ વાળો 300 લઈ લે, લઈ લે. નરેન્દ્રભાઈ કે કચરો નહીં, પણ કચરો તો અહીં જ ફેંકાશે. ના કે એક વાત કહું સાહેબ, ન આપણે મા બાપની સૂચના માનીએ છીએ, ન ધર્મગુરુઓની માનીએ છીએ, ન સ્કૂલોના ટીચરોની માનીએ છીએ. We are the most indiscipline people in this world and that is why we are not happy. કોઈ સૂચનાઓનું પાલન કરતા નથી અને એટલે આપણે સુખી નથી. આ સૂચનાઓ ગીતા નામના ધર્મગ્રંથમાં, કુરાન નામના ધર્મગ્રંથમાં, બાઇબલમાં પૃથ્વીનું સર્જન થયું ત્યારે ઈશ્વરે કહ્યું છે કે હે મનુષ્ય, તું આમ જીવ, હું તને બધું જ આપીશ. લખ્યું છે. ભણવાનું નહીં વંચાય તું ક્યાંથી વંચાય? એક ભાઈ વળી કે ગીતામાં ભગવાનની સહી કયો હે? બોલો હવે આવી નોટોનું શું કરવાનું? મને કહો. મારી બા એમ કે ને કે તારા બાપ છે તો એની સાબિતી મગાય હે ને? આવું છે. બહુ ઊંચો સવાલ તમને કરી દઉં. કુરાન, આજે કુરાન એની 5 વાતો મનુષ્ય જાત સાંભળે તો જીવન ધન્ય થઈ જાય. બાઇબલ 2 વાતો સાંભળો જીવન ધન્ય. પણ આપણે તો ગીતા હિન્દુઓની થઈ ગઈ, કુરાન મુસલમાનોનું થઈ ગયું, બકરો મુસલમાનનો, ગાય હિન્દુની. આ ધંધો ચાલે. કેસરી કલર અમારો, લીલો તમારો, બાપાનો માલ છે. આ પૃથ્વી આપણી, આપણે મનુષ્ય છીએ, ઈશ્વર એક છે. આ પાયાની વાતો સમજાવવાને બદલે બધું જ ખોટું ચાલ્યું.